રાજસ્થાનમાં ભારે વરસાદ પછી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સવાઈ માધોપુરમાં રેસ્ક્યુ ઓપરેશન માટે જઈ રહેલી એનડીઆરએફની ટીમની ટ્રેક્ટર ટ્રોલી પલટી ગઈ. બે દિવસથી સવાઈ માધોપુરમાં ધોધમાર વરસાદ છે. ઘણા વિસ્તારમાં પાણી ભરાતા લોકો ફસાયેલા હતા, જેને સલામત રીતે બહાર કાઢવા માટે એનડીઆરએફની ટીમ જઈ રહી હતી. આ સમયે ટ્રેક્ટર ટ્રોલી પલટી મારી ગઈ. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જે ટ્રેક્ટર ટ્રોલીમાં એનડીઆરએફના જવાનોને લઈને જવામાં આવી રહ્યા હતા એ ટ્રેક્ટર ટ્રોલી પલટી મારી ગઈ. જો કે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. તમામ એનડીઆરએફના જવાનો તાત્કાલિક ટ્રોલીમાંથી નીચે ઉતરી ગયા. સવાઈ માધોપુરમાં બે દિવસથી સતત વરસાદ ચાલુ છે. નદી નાળા છલકાઈ રહ્યા છે. કેટલાય ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં પાણી ભરાયેલા છે. રસ્તા ઉપરથી ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું. ખૂબ જ પાણીના પ્રવાહના કારણે રસ્તો ક્યાં છે દેખાઈ નહોતો રહ્યો. એનડીઆરએફના જવાનો રેસ્ક્યુ ઓપરેશન માટે જઈ રહ્યા હતા અને ત્યારે જ ટ્રેક્ટર ટ્રોલી પલટી મારી ગઈ.